ચારણ સતી જાસલ. બેનનો સંદેશો સાંભળતા જ ભાઈના કોમળ કાળજામાં ભારે આઘાત લાગ્યો. પણ હવે થાય શું? બેને મંગાવેલી સામગ્રી મળ્યા એટલા અગરચંદનના લાકડા, અબીલ ગુલાલના પડા, કંકુ, નાડાછડી, ચુંદડી, મોળિયો, શ્રીફળ અને ઘીના ભરેલા બે ડબ્બા બધું નાખીને બે સાંઢળીઓ કાટવાણા ભણી વિદાય કરી અને પોતે પણ હાચો કમખો લઈ પોતાની ઘરવાળી રૂપી સાથે ચડી ને બેનના છેલ્લા દર્શન માટે ચાલ્યો. લાધવો કોટવણે પહોંચ્યો, પણ આજે તો ગામનો રંગ આખો બદલાઈ ગયો હતો. બે દાડા પહેલા જોયેલું ગામ આજે સાવ બદલાઈ ગયેલું લાગ્યું. શરણાઈઓના સૂર વહેતા હતા, ઢોલ ધબુકતા હતા, મીઠે સ્વરે સ્ત્રીઓ મંગળ ગીતો ગાતી હતી અને સૌથી આગળ કેસર પિયળવાળી અને ભવ્ય મુખમુદ્રાવાળી જાસલ શ્રીફળ લઈને ધીમે પગલે ચાલતી હતી. સતી જાસલની વાતમાં આગળ શું બન્યું એ જાણવા માટે યુટ્યુબ પર વાચિકમ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને પૂરી વાર્તા સાંભળો.